પરીક્ષિતે પ્રશ્ન કર્યો છે શુકદેવજીને કે બાબા, તમે નિવૃત્તિ અને પ્રવૃત્તિ માર્ગની katha મને ઘણી બધી સંભળાવી, પણ હવે મને પૂછવાની ઈચ્છા થાય છે કે નરકથી બચવા માટે શું કરવું જોઈએ? આ પ્રશ્ન છે ને થોડો ચતુરાઈ ભર્યો છે. ચતુરાઈ ભર્યો એ અર્થમાં કે તમને યાદ હોય તો આગળ શુકદેવજીએ સ્વર્ગમાં જવાની ના પાડી હતી. જીવની ત્રણ જ ગતિ છે, યા તો જીવ સ્વર્ગમાં જાય, યા તો જીવ નરકમાં જાય અને યા તો અપવર્ગમાં જાય. એટલે પછી એને તમે વૈકુંઠ કયો, ગોલોક કયો, તમારે જે નામ આપવું હોય, પણ એનું નામ છે અપવર્ગ. સ્વર્ગમાં જવાની શુકદેવજીએ ના પાડી છે, અહીંયા પરીક્ષિત નરકમાં જવાની ના પાડે છે. એટલે ચતુરાઈ એ છે કે પૂછવા એમ માંગે છે કે અપવર્ગમાં, વૈકુંઠમાં પરમાત્મા પાસે જવા માટે શું કરવું જોઈએ, પણ ઊંધી રીતે પૂછ્યું. કેવી રીતે? બોલે નરકથી બચવાનો ઉપાય શું છે? અને જ્યાં ચતુરાઈથી આ પ્રશ્ન પૂછ્યો, આ ચતુરાઈ જાણી ગયા ભગવાન શુકદેવજી, અને પરિણામે જવાબ પણ ચતુરાઈથી જ આપ્યો છે. શુકદેવજીએ કીધું, રાજન, આ જગતમાં જેણે પણ નરકથી બચવું હોય એનું પરમ કર્તવ્ય અથવા તો નરકથી બચવાનો એક જ ઉપાય છે કે પોતાની જાતને સંપૂર્ણ નિષ્પાપ બનાવવી પડે. સંપૂર્ણ નિષ્પાપ બનાવવી પડે. પરીક્ષિત ગભરાયો. પરીક્ષિતે વિચાર કર્યો કે હું તો એક પાપ કરીને બેઠો છું, એક સંતનો અપરાધ કરીને બેઠો છું, તો શું મારે નરકમાં જવું પડશે? અને જ્યાં પરીક્ષિત ગભરાયો ને એટલે પરીક્ષિતના મુખની રેખા ભગવાન જાણી ગયા શુકદેવજી. અને શુકદેવજીએ પરીક્ષિતને કીધું કે રાજન, ચિંતા કરવાની જરૂર નથી. એટલા માટે કે ખબર પડે કે પાપ થયું છે એટલે માણસે તુરંત પ્રાયશ્ચિત કરી લેવું જોઈએ. હા, પણ પ્રાયશ્ચિતનો અવસર જીવનમાં એકાદ વાર લઈ શકાય. તમે રોજ પાપ કરો અને રોજ પ્રાયશ્ચિત કરો એમ ન થઈ શકે. અહીંયા શુકદેવજી એક દ્રષ્ટાંત આપે છે, હાથીના સ્નાન જેવું છે. એટલે કે તમે હાથીને સુંદર સાબુથી ઘસીને નવડાવો અને પછી બજારમાં ફરવા મોકલો અને એ જ હાથી પોતાની સૂંઢમાં ધૂળ લઈ અને પોતાના પર ઉડાડે. તમે નવડાવો પાછો મેલો થઈ જાય, નવડાવો પાછો મેલો થઈ જાય. એવી રીતે તમે રોજ પ્રાયશ્ચિત કરો અને રોજ પાછા પાપ કરો એમ ન થઈ શકે. પ્રાયશ્ચિત જીવનમાં એકાદ વાર થાય. રાજન, એના કરતા સારું તો એ છે કે આ જગતમાં માણસ પાપ જ ન કરે. હા, રોજ પ્રાયશ્ચિત કરવું એના કરતા તો સારું છે ને માણસ પાપ જ ન કરે.
પાપથી બચે તો એને પ્રાયશ્ચિત કરવાની જરૂર ન પડે. પણ પાપ કરે ક્યાં સુધી માણસ? જ્યાં સુધી એનામાં અજ્ઞાન છે, જ્યાં સુધી જ્ઞાન નથી ત્યાં ત્યાં સુધી. જો જ્ઞાન થઈ જાય ને, જ્ઞાન ખબર પડી જાય ને કે આ પાપ મારે શું ભોગવવું પડશે, કર્મ મારે શું ભોગવવું પડશે, તો એ જ્ઞાન જો થઈ જાય તો માણસ પાપ કરતો અટકી જાય. હા.